ભેંસો રાખે એને અનુભવ હોય, ગાય રાખે એને અનુભવ હોય. ગાયનું વાછરડું દૂધ પી અને કુદાકૂદ કરે, અને ભેંસનું પાડું જેવું દૂધ તમે ભેંસનું પીવડાવો અને આંચળથી છૂટું કરો, એક બાજુ આમ નિંદ્રામાં આવી જાય, આળસ આવી જાય, પ્રમાદ આવે. એટલે ભેંસના દૂધમાં આળસ છે અને ગાયના દૂધમાં એક તાકાત છે, બળ છે, તેજ છે ગાયના દૂધમાં. એટલા માટે ઋષિ ગાયની ઉપાસના, ગાયની પૂજા, ગાયના દૂધ ખાવાનું કીધું છે. પંચગવ્ય પાન એટલા માટે કહ્યું છે. આ ગાયના વાછરડાનું પૂંછડું પરમાત્માએ પકડ્યું છે, કેમ કે એ ગાયનું વાછરડું ગાયના દૂધ પીવે છે. એટલે જેને પોતાના પૂંછડા જો પરમાત્માના હાથે પકડાવા હોય ને, તો એ ગાયના પૂંછડા પકડી લેજો ને ગાયના દૂધ પી લેજો. કોક દી આપણું પૂંછડું પરમાત્મા પકડી લેશે અને ગોતતો ગોતતો આવશે હો પાછો. જેમાં વાડામાં ગોતતો ગોતતો ગયો ગાયના દૂધ કોણ પીવે છે, એમ શોધતો શોધતો પરમાત્મા વાડા સુધી પહોંચી જશે કે આમાં ગાયના દૂધ કોણ પીવે છે. કોક દી આપણું પૂંછડું પકડાવવું હોય ને પરમાત્મા પાસે, તો ગાયના દૂધ પી લેજો. ગાયના દૂધની તાકાત શું છે? ગાયનું દૂધ તમે પીવો એમાં સત્વ ગુણ છે. ગાયના દૂધમાં સત્વ ગુણ છે. તમે આજે દૂધ પીવો ને તો 8 દિવસ સુધી ગાયના દૂધનો જે સત્વ ગુણ છે ને એ તમારા દેહમાં રહે છે. કેટલા દિવસ સુધી? 8 દિવસ સુધી એ ગાયના દૂધનો સત્વ ગુણ તમારા દેહમાં રહે છે. બાકી ખોરાકને પચતા 48 કલાક લાગે છે. તમે જે આજ ખાઓ છો એ ખોરાક 48 કલાકમાં તમારો ખોરાક પચી જાય છે. પણ ગાયનું દૂધ તમે પીવો છો 48 કલાક નહીં, 8 દિવસ સુધી એનો સત્વ ગુણ રહે છે. ગાયનું દહીં તમે ખાઓ છો, એ ગાયના દહીંનો સત્વ ગુણ આપણા દેહમાં 20 દિવસ સુધી રહે છે. 20 દિવસ સુધી ગાયના દહીંનો સત્વ ગુણ આપણા આ દેહમાં રહે છે. અને ગાયનું ઘી ખાવાનું એટલા માટે કહ્યું કે તમે આજે ગાયનું ઘી ખાઓ ને તો એનો સત્વગુણ 1 મહિના સુધી આ દેહમાં રહે છે. 1 મહિના સુધી ઘીનો સત્વગુણ આ દેહમાં રહે છે. એનો તેજ, એનું બળ, એનું ઔદાર્ય, એની શક્તિ 1 મહિના સુધી રહે છે. એટલા માટે ગાયના દહીં, દૂધ, ઘી, માખણ ખાવાનું કીધું. ભગવાન એમને એમ લૂંટી લૂંટી નથી ખાતા. ભગવાન તો સમજાવે છે કે લૂંટીને પણ ખાઓ, પણ ગાયના દૂધ ખાઓ, ગાયના માખણ ખાઓ, ગાયના ઘી ખાઓ. જેના જીવનમાં થનગનાટ જોઈએ ગાયના પૂંછડા પકડે, ગાયના ઘી માખણ ખાય.
આજ સમાજમાં જુઓ, યુવાન દેખાય આપણને, નજરમાં લાગે 22 વર્ષનો છે, પણ એનું કાર્ય જુઓ તો તમે 80 વર્ષનો હોય, જાણે ઘરડો ન થઈ ગયો હોય. એના તેજમાં તમને આમ દેખાય ને, એના લલાટમાં તમને તેજ ન દેખાય, એના શરીર ઉપર તમને આમ આભા ન દેખાય. કેમ? સત્વગુણી આહાર નથી. આહાર શુદ્ધિ જીવનમાં જરૂરી છે. સત્વગુણી આહાર નથી. એક તો ખાવાનું જેવ તેવું, કચરો કચરો દુનિયાનો ખાય, ગાયના ઘી દૂધ માખણ તો ખાય નહીં, પણ ન ખાવાનું ખાય, અને એમાંય અધૂરામાં પૂરું. વ્યસનો તમે જુઓ, કેટલા કેટલા વ્યસનો. યુવાની રહે ક્યાંથી? સજ્જનો, વ્યસનોથી દૂર થાજો. મને બહુ ગમ્યું કાલે આત્માનંદજી મહારાજે જે એમના શબ્દોમાં, એમની ભાષામાં જે આ યુવાનોને જે શબ્દો કહ્યા છે. સાહેબ, તમે તમારા બાળક ઉપર પૂરતું ધ્યાન આપો, ખવડાવવા પીવડાવવાને પૂરું ધ્યાન આપો. આ કૃષ્ણ એના માટે આ કૃષ્ણ કથા છે. ગાયોના ઘી દૂધ માખણ ખવડાવો, સત્વગુણની વૃદ્ધિ થાય. જૂના માણસોને તમે જોઈ લેજો, જૂના માણસો પોતાના ઘરેથી ગામમાંથી એ વાડીએ જવું હતો ને તો દિવસમાં કદાચ 10 ધક્કા ખાવા હોય ને તો એ વાડીએ ખાઈ લેતા હતા, 10 ધક્કા, અને પાછા પગપાળા. આજના અને ઘરના આંગણામાં ગાડી પડી હોય, બુલેટ પડ્યા હોય, સ્કૂટર પડ્યા હોય, તમે કહો ને કે એક ધક્કો વાડીએ જઈ આવતો, નહીં નહીં મને આળસ થાય છે. ગાડી લઈને જવામાં આળસ થાય, અને ઓલા એમને એમ પગે પગપાળા ધક્કા ખાઈ આવતા હતા અને ભારા લઈ આવતા હતા. સાહેબ, કેમ? શુદ્ધ ખોરાક હતો, શુદ્ધ આહાર હતો એનો. આહાર એવો વિહાર, વિહાર એવો વિચાર, અન્ન એવું મન. અન્નમય કોષમાંથી મનોમય કોષ પ્રગટે છે.